જેવી રીતે મારો ફઈને જાહેરમાં ચાકાથી ને તલવારથી મારી છે, અમે એને મારશું. જેવી રીતે મારો ફઈને જાહેરમાં ચાકાથી ને તલવારથી મારી છે, અમે એને મારશું.
લઈ દીધું મારી બેનને. અત્યારે આ એપ્રન મેં પહેર્યું છે. મને દુઃખ નહીં થતું હોય મારી બેનનું છે. મને દુઃખ નહીં થતું હોય મારી બેનનું.
सूनी रह जाएगी, किसके दम पे सजेगा मेरा अंगना। ओ रे चिड़ैया, मेरी चिड़ैया, अंगना में फिर आ जा रे। ओ रे चिड़ैया, नन्ही सी चिड़िया।
આપ સૌ જાણો છો એ રીતે માંડવી તાલુકાના ગોધરામાં એકતરફી પ્રેમ પ્રકરણમાં એક યુવકે યુવતીની સરા જાહેર હત્યા કરી નાખી. આ બનાવ હાલ ભારે ચર્ચામાં છે, ત્યારે આજ રોજ સર્વ સમાજે સાથે મળી અને મૌન રેલી પણ કાઢી હતી. ત્યારે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા આ યુવતીના પરિવારજનો સાથે વાતચીત કરવામાં આવી અને પરિવારજનો પોતાની આપવીતી અમારી સમક્ષ ઠાલવતા જણાવી રહ્યા છે કે ભારત દેશમાં આજે કોઈ પણ બહેન, દીકરી, મહિલા સુરક્ષિત નથી. અમારા પરિવાર પર આ અણધારી આફત આવી છે અને અમે એક જ માંગણી કરી રહ્યા છીએ કે જે પણ આરોપી યુવક છે તેની ફાંસીની સજા ફટકારવામાં આવે અને તેના પર કડકમાં કડક કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે. તેમના ભાઈ સાથે, તેમની ભત્રીજી સાથે અને તેમના અન્ય પરિવારજનો સાથે અમારી ટીમે વાતચીત કરી, ત્યારે તેમના ભાઈ જણાવી રહ્યા છે કે એક ભાઈ અને એક દીકરીના પિતા તરીકે હું ફક્ત સરકારને એટલું જ કહીશ કે આવા આરોપીઓ સામે કડક કાનૂની કાર્યવાહી થવી જ જોઈએ, જેથી કરીને આ સમગ્ર જગતમાં ફફડાટ ફેલાય અને લોકો આવા ક્રૂર કૃત્ય કરતા અટકે. ત્યારે આવો આ અંગે વધુ સાંભળીએ યુવતીના પરિવારજનોના શબ્દોમાં.
ફાંસી એટલે ફાંસી, એને ફાંસી મળશે તો બીજાને શીખવા મળશે.
ભણાવો દીકરીને આગળ વધો.
ફાંસી મળશે તો બીજાને શીખવા મળશે.
દીકરીઓને ઘરમાં નહીં પૂરી રખાય.
બધાની દીકરીઓ ભણવા માટે
એટલે આનામાં શું થશે?
નહીં તો હવે એવો કાયદો કરો કે દીકરી જન્મે ને દૂધ પીતી કરી નાખો. દીકરા દીકરા જીવે, દીકરીઓ ના જીવે, બેટી ના આગળ વધે. નહીં તો હવે એવો કાયદો કરો કે દીકરી જન્મે ને દૂધ પીતી કરી નાખો. દીકરા દીકરા જીવે, દીકરીઓ ના જીવે, બેટી ના આગળ વધે.
એટલે દીકરીઓને ભણાવી, દીકરીઓને આગળ લઈ જાવી કે ન લઈ જાવી કે ઘરમાં રાખી મૂકવી દીકરીઓ?
સાહેબ, મારા કને આ એપ્રન લેવાના પૈસા ન હતા. હું બીજા કનેથી લઈ એપ્રન લઈ દીધું મારી બેનને.
બધા બેટી પઢાઓ, બેટી પઢાઓ.
અત્યારે આ એપ્રન મેં પહેર્યું છે. લઈ દીધું મારી બેનને. અત્યારે આ એપ્રન મેં પહેર્યું છે. મને દુઃખ નહીં થતું હોય મારી બેનનું છે. મને દુઃખ નહીં થતું હોય મારી બેનનું. મને દુઃખ નહીં થતું હોય મારી બેનનું.
બેટી પઢાઓ.
અમને ડર લાગે છે. ના, હું મારી બેનનો એ જ પહેર્યો છે.
ભણાવી
મેં પણ ભણાવી હતી મારી બેનને.
પપ્પા ઓફ થઈ ગયા ને, બેને ભણાવી.
સર, તમે ન્યાય આપશો તો અમે અમારી દીકરીને આગળ ભણાવી શકશું.
ઈ દીકરી આમની હતી, આપણી હતી એમ સમજીને આપણે આજે ઈ ગવરી છે, કાલે બીજી ગવરી ના ઊભી કરે.
સંડોવાયેલા હશે, કેમ કે 2 થી 3 ધારી હથિયાર હોય, એકથી ન થાય ને જે પણ હોય એને ફાંસીની સજા મળે. હું એમનો નાનો ભાઈ.
અમે ઈ જ કહીએ છીએ કે એને ફાંસી તો અપાવવી પડશે.
આ બેન છે, હું ભાભી છું એની, આ બેન છે.
અમે
બધા કુટુંબ છીએ.
તમે ન્યાય આપણાવો સાહેબ, આપો ન્યાય આપો.
બેસીને એક ચર્ચા
અમારા પરિવાર દીકરી હતી, અમને તો ઘણું દુઃખ લાગે છે.
સચોટ રીતે થાય. કોઈ જગ્યા ખાસ જે લાગણીઓ અને વેદના છે, પર કાયદાકીય રીતે જેટલું અમારા તરફથી બની પડશે.
અમારું ઈ કહેવું છે કે ઈ ગૌરી ઈ છે ને, બીજી ગૌરી ના થાય.
અમારી નજરની સામે ફાંસી દેવો એને, ન્યાય અપાવો અમને. અમે ફાંસી દેવો એને, ન્યાય અપાવો અમને. અમે ફાંસી દેવો એને, ન્યાય અપાવો અમને.
સર, અમે અમારી છોકરીને કેવી રીતે બહાર અમને એમ થાય કે અમે અમારી છોકરીને સંસ્કાર આપ્યા, પણ એ
ભાઈ છે. નમસ્તે સાહેબ, જે બનાવ બન્યો
અને વાત આપની 100% સાચી છે કે આવું કોઈ કૃત્ય બન્યું હોય તો એમે કાયદા અને જે આમ તો આમાં કોઈ પેલો નથી, પર કોમ્પન્સેશનની પણ જે સીએમ રિલીફ ફંડના અમે દરખાસ્ત અત્યારે આજે જ કરી દઈએ અને જે આરોપી છે કે જે કંઈ ગુનેગાર છે એમાં કડકમાં કડક, એટલે અમે એ જ વાતો કરતા હતા. એક તો સ્પીડથી તપાસ થાય, કોઈ જગ્યા તપાસમાં કોઈ કચાશ ના રહે, ખૂબ ઝડપથી તપાસ થાય, જેથી કોર્ટમાં બહુ સચોટ રીતે આપણો કેસ થાય. બીજું જે આવેદનમાં વાત કરી બેન કે સ્પેશિયલ પીપીની, સાહેબે પણ અત્યારે એ જ વાત કરી કે એમાં બિલકુલ શ્વાસ લીધા વગર એકદમ ઝડપથી કાર્યવાહી થાય અને ક્વોલિટી કેસ જે કાગળો કરવાના હોય, તપાસ ક્વોલિટી કરવાની હોય એ કરે, એ પર્સનલી સાહેબ ધ્યાન રાખશે એવી વાત.
એને ફાંસીની સજા થઈ આજે ઈ ગૌરી છે, કાલે બીજી ગૌરી ના થાય.
સરકારમાં પણ સાહેબ પર્સનલી ફોલો અપ કરી લેશે. સ્પેશિયલ પીપીની કોમ્પન્સેશનની દરખાસ્ત જે સમાજ કલ્યાણનું હતું એ તો થઈ ગયું છે. પોલીસે ખૂબ ઝડપથી કાર્યવાહી કરી, પર આપનો જે
જે આરોપી છે એને ફાંસીની સજા મળે અને એને જલ્દીને જલ્દી ફાંસીની સજા મળે, મારી એક જ માંગ છે. એક હું ભાઈ તરીકે કહું છું, એક બાપ તરીકે કહું છું, ભારતનો નાગરિક છું, આને ઇન્સાફ નહીં મળે તો કાયદો એવી જ રીતે થશે, તો જલ્દીમાં જલ્દી એને ફાંસી મળવી જોઈએ.
બધાને ન્યાય આપવો જ જોઈએ. ફાંસી દો એ છોકરાને. કેટલા બધા ભેગા છે, એવી રીતે મારવામાં ના આવે. એક જણાનો હાથ ન હોય, બધાને કેટલા બધા ભેગા છે, બધાને ફાંસી લેવી જ જોઈએ.
ગૌરીબેનની જે હત્યા કરવામાં આવી, એ ક્રૂર હત્યા કરવામાં આવી હતી અને જે આરોપી છે સાગર સંઘાર, એવા જ રીતે જેને ફાંસીની સજા આપવામાં આવે. અગર ફાંસીની સજા ન આપવામાં આવશે તો બીજા સાગર સંઘાર જન્મી શકશે. તો હું કહું છું જલ્દીમાં જલ્દી એને ફાંસીની સજા મળે એવી મારી રજૂઆત છે.
સૌપ્રથમ તો ગૌરીબેન ગરવા મારા ફઈ હતા અને આ આવી રીતે સરકારની દીકરી, એક ભારત દેશની દીકરી આવી રીતે કોઈ સાથે કરવું ન જોઈએ. અમે એક દીકરી છીએ, અમે સ્કૂલમાં જઈએ છીએ, કેટલી બધી નર્સો છે, કેટલી બધી વિદ્યાર્થી, કાંઈ ટેન્શન તો હોય ને અમારે. અમે પોતે એક દીકરી છીએ, એટલા માટે એને ફાંસી જ લગાડવી જોઈએ. સરકાર પાસે કાંઈ ન તો અમને દો. અમે એને જેવી રીતે મારા ફઈને જાહેરમાં ચાકાથી ને તલવારથી મારી છે, અમે એને મારશું. જેવી રીતે મારા ફઈને જાહેરમાં ચાકાથી ને તલવારથી મારી છે, અમે એને મારશું. કેમ ખબર નથી પડતી એમને? સરકાર જાગૃત થાય. અમે પણ દીકરી છીએ, એને ફાંસીની સજા મેળવવી જ જોઈએ. જો એને ફાંસીની સજા નહીં આવે તો અમે આંદોલન કરશું, અમે એને અમારા હાથથી મારશું.
કોઈ દીકરી આવી બલી ન ચડે. ઘણા મા બાપ ડરી ગયા છે. બધાની દીકરીઓ ક્યાંક ભણતી હોય છે, ક્યાંક નોકરી કરતી હોય છે, આવી રીતે અપડાઉન કરતી હોય છે, ક્યાંક બિચારી ત્રણ રસ્તા ઉપર બસની રાહ જોઈને ઊભી હોય છે, તો આવા નરાધમો એને બ્લેકમેલ કરી અને આવું કૃત્ય કર્યું છે. તો મહેરબાની કરી અને મીડિયા એટલો એને ઓ કરે કે એ બધી જગ્યાએ પહોંચે અને એને ન્યાય મળે. અમે એક અમારી એ જ માંગ છે કે જે અત્યારે એક આરોપી પકડાયો છે, પણ એ એકનું કામ નથી, કારણ કે એ 3થી 4 કે 5 હથિયાર લઈ આવ્યો હતો, તો એની સાથે બીજા 2-3 સંકળાયેલા હશે અને જે છે એ પણ સામે આવવા જોઈએ અને એને ફાંસીની સજા થવી જોઈએ. એ જ અમારો ધ્યેય છે. કલેક્ટર સાહેબે બહુ સારો રિસ્પોન્સ આપ્યો. કલેક્ટર સાહેબ પોતે પણ આમ સાવ ભાવુક થઈ ગયા છે. એટલે અમે બસ એ નથી કે અત્યારે આ બધા છીએ કુટુંબ સાથે, કાલે બધા પોતપોતાના ઘરે જતા રહેશે, પણ આ કલેક્ટર સાહેબ અને પોલીસ જે આનામાં જેટલું ઝડપી અને સારો ન્યાય આપશે તો જ આ કરો. આજે આ એક દીકરી છે, કાલે બીજી કોઈ દીકરીની સાથે આવું ન થાય, અમે એ જ ઈચ્છીએ છીએ. અને આ દીકરીને ન્યાય મળે અને જે એની સાથે સંકળાયેલા છે, 2 હોય 3 હોય કે આ એક છે, એને ફાંસીની સજા થવી જ જોઈએ. અને